અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભાવનગર જિલ્લાના બગદાણા ગામે કોળી યુવાન નવનીતભાઈ બાલધિયા પર થયેલા જીવલેણ હુમલાના કેસમાં એક મોટો વળાંક આવ્યો છે. એસઆઈટીએ લોકગાયક માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરની ધરપકડ કરી છે. આ કેસમાં આરોપીઓ અને સાક્ષીઓના નિવેદનોમાં જયરાજ આહિરના નામનો ઉલ્લેખ મળ્યો હતો, જેના આધારે એસઆઈટીને તેમની સંડોવણીના પુરાવા મળ્યા હતા. પુરાવા હાથ લાગતા જ એસઆઈટીએ જયરાજ આહિરની ધરપકડ કરી છે. એસઆઈટીએ પહેલા જયરાજને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હતા અને 3.5 કલાક સુધી તેમની પૂછપરછ પણ કરી હતી. આરોપીઓ અને સાક્ષીઓની પૂછપરછમાં જયરાજનું નામ વારંવાર આવ્યું હતું. તપાસમાં એ પણ સામે આવ્યું હતું કે જયરાજે કેટલા આરોપીઓ સાથે ફોન પર વાત કરી હતી અને હુમલા વિશે માહિતી મેળવી હતી. આ પુરાવાઓના આધારે એસઆઈટીએ તેમની ધરપકડ કરી છે. હાલ જયરાજ આહિરની ધરપકડ થતાં જેમના પર હુમલો થયો હતો એવા નવનીત બાલધિયાએ વિડીયો જાહેર કરીને શું કહ્યું, જો આ વિડીયોમાં.
જય કોળી સમાજ. જે એસઆઈટીની તપાસ દરમિયાન જે જયરાજ આહિરની આજે ધરપકડ કરવામાં આવી છે એ બદલ હું મારા સમાજના તમામ આગેવાનો, જે ધારાસભ્યો, સાંસદ સભ્યો, મિનિસ્ટરો, તમામનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. મારા સમાજના દરેક નાના મોટા આગેવાનો, ભાઈઓ, બહેનો, જેણે મને સાથ અને સહકાર આપ્યો છે એ બદલ હું એનો હૃદયપૂર્વક આભાર માનું છું. સરકારશ્રીનો પણ આભાર માનું છું કે જે આ મને ન્યાય મળ્યો છે દરેકને ન્યાય મળતો રહે. એસઆઈટીનો પણ હું આભાર માનું છું કે હજુ પણ આમાં જે કોઈ ઇન્વોલ્વ હોય એની તપાસ કરી અને જે કોઈ છે એ બધાની હજુ પણ ધરપકડ થાય. આખી રચના કરવામાં જ્યાં જ્યાં આરોપીઓ જ્યાં જ્યાં રચના કરી છે એ બધાનો પણ ધરપકડ થાય એવી મારી હજુ પણ માંગણી છે અને હું બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું.